તત્કાલીન એસએમસી કમિશનર શ્રી અપર્ણા મેડમ દ્વારા આ તમામ કાઉન્સેલરને, જે માસ્ટર ડિગ્રી ધારક છે, તેમને surat શહેરમાં જાહેર આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રોજેક્ટને કાયમી ધોરણે સમાવેશ કરવા માટે રાજ્ય સરકાર પાસે જગ્યા મળી અને ગ્રાન્ટ માંગી હતી અને જો તેમ ન થાય તો સ્વખર્ચે કાયમી ધોરણે ચાલવા ફાઇલ બનાવી હતી.
surat મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજારમાં એસટીડી કેર પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો, જેની ગ્રાન્ટ જી સેક્સ દ્વારા આપવામાં આવતી હતી. ત્યારે બાદ વર્ષ બે હજાર સાતમાં આ પ્રોજેક્ટને ફંડ આપવાનું બંધ કર્યું હતું. તાત્કાલિક એસએમસી કમિશનર શ્રી અર્પણા મેડમ દ્વારા આ તમામ કાઉન્સિલરને જે માસ્ટર ડિગ્રી ધારક છે એમને surat શહેરમાં જાહેર આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રોજેક્ટને કાયમી ધોરણે સમાવેશ કરવા માટે રાજ્ય સરકાર પાસે જગ્યા ઊભી મળી અને ગ્રાન્ટ માંગી હતી અને જો તેમ ન થાય તો સ્વખર્ચે કાયમી ધોરણે ચલાવવા ફાઇલ બનાવી છે. જે સમયાંતરે કમિશનર મેડમની બદલી બાદ અધિકારીઓના ઉદાસીન વલણને કારણે આ ફાઇલ દફતરે કરી દેવામાં આવેલ. આ દરમિયાન વખતો વખત સ્ટાન્ડિંગ વિભાગમાં ઠરાવ કરી આ પ્રોગ્રામ એસએમસીમાં સો ટકા ભંડોળથી આજ દિવસ સુધી ચલાવવામાં આવેલ. સમય જતા અધિકારીઓ અને એકાઉન્ટ વિભાગના વિરોધ વચ્ચે આ પ્રોગ્રામને બંધ થવાની ભનક મળતા gujarat હાઈકોર્ટમાં જઈ પ્રોગ્રામ પર સ્ટે લઈ અમને કાયમી નિમણૂક મળે એ માટે બે હજાર સોળમાં પિટિશન દાખલ કરેલ, જે વર્ષ બે હજાર પચીસમાં નિર્ણય આવ્યો. આજે અમોને બે હજાર વર્ષ ચોવીસને પચીસના ઠરાવ અને જજમેન્ટને ધ્યાનમાં લઈને બધા કુલ સેંત્રીસ કર્મચારીને એક ઓર્ડર કરીને છૂટો કરી દેવામાં આવ્યો છે, જે તદ્દન ગેરબંધારણીય છે. આ કર્મચારીને કોઈ બી ગ્રાન્ટમાં સમાવેશ કરી કરાઈ ભી ભન શરૂ રાખી શકાય છે. આ કર્મચારીમાં બાર મહિલા કર્મચારી ભી છે અને સાથે સેંત્રીસ પરિવાર ભી છે, જેમની સામે માનવતાના ધોરણે ભી જોવું રહ્યું. મલેરિયા, આઈસીડીસી જેવા પ્રોગ્રામ જેમને સુરતના જાહેર જનતાના હિતમાં કાયમી ધોરણે એસએમસીએ સમાવેશ કરી લીધો, તો શું એચઆઈવી માટે surat મહાનગરપાલિકા ગંભીર નથી? કાલે એચઆઈવી નજીકના દિવસોમાં વધશે તો કોણ જવાબદાર? માટે surat શહેરના જાહેર જનતાના આરોગ્યને ધ્યાનમાં લઈ અને છેલ્લા પચીસ વર્ષથી સેવા આપી રહેલા સેંત્રીસ કર્મચારીને ફરી પોતાની ફરજ પર હાજર કરી આ પ્રોગ્રામ કાયમી ધોરણે ચલાવવો જરૂરી છે.
રાજેશભાઈ દંતાણી.
શેમાં કામ કરો છો તમે?
હું surat મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ સંચાલિત એસટીડી કેર પ્રોજેક્ટમાં છેલ્લા પચીસ વર્ષથી કાઉન્સેલર તરીકે સેવા આપું છું. જે surat મહાનગરપાલિકાના વિસ્તારમાં જે પચાસ લાખથી સિત્તેર લાખની વસ્તી છે, એમાં લગભગ સાહીઠથી સિત્તેર અર્બન હેલ્થ સેન્ટરમાં છે. ત્યાં દરેક જગ્યાએ અલગ અલગ પોસ્ટ, કાઉન્સેલરની પોસ્ટ એક મૂકવામાં આવેલી છે. જે બે હજારની સાલથી આ પ્રોજેક્ટ ચાલતો આવેલો છે, જે જેના પગાર ધોરણ બહુ ખૂબ જ નીચા હોવાથી અમે ઘણી વખત રજૂઆતો કરી, તેમ છતાં કોઈ નિર્ણય ન આવતા અમે હાઈ નામદાર હાઈકોર્ટમાં એક કેસ કરેલો હતો, જેનો ગઈકાલે ચુકાદો આવી ગયેલો છે. જે ચુકાદાના આધીનમાં surat મહાનગરપાલિકા અચાનક અમને આડત્રીસ વ્યક્તિઓને છૂટા કરી દેવાનો ઓર્ડર કરી દેવામાં આવેલો છે, જે જે ખૂબ જે ખૂબ જ ખોટું કરેલું છે. અમારી માંગણી ફક્ત એટલી જ હતી કે અમને સમાન કામ સમાન વેતનના આધારે અમને કામ આપવામાં આવે. જે અમે આરોગ્ય કર્મચારીઓ જે કામ કરતા હતા રેલમાં કે કોવિડમાં કે મેલેરિયા ફેલેરિયાનું, એએનસીનું, ગર્ભાશયનું હોય કે ગુપ્તરોગનું હોય, દરેક પ્રોજેક્ટમાં પોલિયો નાબૂદીમાં પણ અમે ઘણી જગ્યાએ કામ કરેલું છે. જે પચીસ વર્ષથી આવું કામ કરતા આવેલા હોવા છતાં અમારી સેવાની નિવૃત્તિ કરી દીધેલી છે ગઈકાલે.
શું રજૂઆત કરી? કોણ?
અમે આજે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાહેબના રજૂઆત કરેલી છે કે અમારે જે આ છૂટા કરવામાં છે એ ચુકાદો નાબૂદ કરવામાં આવે અને અમને આ સિવાય એસટીડી પ્રોજેક્ટ સિવાય જીયુએચપી છે, આરસીએચ છે, એનએચએમ છે, એવા અનેક પ્રોજેક્ટો surat મહાનગરપાલિકામાં ચાલી રહેલા છે. તો અમે કોઈ પણ પ્રોજેક્ટમાં કાઉન્સિલરની પોસ્ટ ઊભી કરી સમાવેશ કરીને અમારું આડત્રીસ વ્યક્તિ એટલે કે આડત્રીસ કુટુંબનું જીવન નિર્વાહ ચાલે તેવું કંઈ વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માંગણી છે.